પાટણ ખાતે આવેલ ખુશ્બુ ગેસ એજન્સીમાં ગેસ ચોરીનો આખરે પર્દાફાશ થયો. પાટણ એસઓજી પોલીસને મળી મોટી સફળતા. પાટણ એસઓજી પોલીસની પ્રશંસનીય કામગીરી. પાટણ ખાતે આવેલા ખુશ્બુ ગેસ એજન્સીમાં ગેસ ચોરીનો આખરે થયો પર્દાફાશ. પાટણ એસઓજી પોલીસને મળી મોટી સફળતા. પાટણ એસઓજી પોલીસની પ્રશંસનીય કામગીરી. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો પાટણ જિલ્લામાં આવેલ કુણઘેરથી ભલગામ છેવાડા રોડ પર ખુશ્બુ ગેસ એજન્સીના માણસો ગેસ ચોરી કરી રહ્યા હતા. તે દરમિયાન એસઓજી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન છોટા હાથી ગાડીમાં ચોરી કરતા જયેશ રામસુંગભાઈ ચૌધરી રહે રણુજ તેમજ ભરત કલાભાઈ પરમાર રહે સંખારી અને હાર્દિક જીતુભાઈ અશોકભાઈ ભીલ રહે પાટણવાળાની ધરપકડ કરી ગેસ સિલિન્ડર બોટલ નંગ ચાલીસની કિંમત રૂપિયા એંસી હજાર તેમજ લોખંડની ભૂંગળી અને બોટલ સીલ તેમજ છોટા હાથી જેનો R T O registration number G J two four X three three zero eight મળી કુલ મુદ્દામાલ બે લાખ એંસી હજાર જમા કરાવી પાટણ ગોલાપુર પોલીસ મથક ખાતે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ગેસ ચોરી કરતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પાટણ એસઓજી પોલીસની સરાહનીય કામગીરી કહેવાય. અહેવાલ શ્રી વિકે ડાભાણી, kanam express news, Patan.